નમસ્તે મિત્રો, અંગ્રેજી બોલવા માટે સૌથી મહત્ત્વની વાત છે પાર્ટ ઓફ સ્પીચ, એટલે કે શબ્દના ભાગો. આજે આપણે આઠ મુખ્ય પાર્ટ ઓફ સ્પીચને સરળ રીતે સમજીશું, જેમ કે noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction and interjection. આ બધાને આપણે ડિટેલમાં સમજીશું આજે અને એક્ઝામ્પલ પણ જોઈશું એટલે આપણને ખ્યાલ આવે. તો એક એક કરીને શરૂ કરીએ. પહેલું દેખીએ આપણે નાઉન. નાઉન એટલે નામપદ. નાઉન એટલે માણસ, જગ્યા, વસ્તુ કે વિચારનું નામ કોઈ. એક્ઝામ્પલ દેખીએ, This is a book. આ એક પુસ્તક છે. This is a book. તેમજ જે આ પુસ્તક છે, બુક, એ નાઉન છે. બીજું છે Ramesh is a teacher. Ramesh is a teacher. જે રમેશ છે ને એ નાઉન છે આમાં. બીજું દેખીએ પ્રોનાઉન. પ્રોનાઉન કોને કહેવાય? પ્રોનાઉન એટલે નાઉનને બદલે વપરાતો શબ્દ. જેમ કે એક્ઝામ્પલ તરીકે He is a my friend. આમાં જે હી છે એ પ્રોનાઉન છે આ વાક્યમાં. He is a he is a my friend. જો આની જગ્યાએ હોય કે Ramesh is my friend, તો એ નાઉન થઈ જાય આગળ અને એ નામની જગ્યાએ આપણે હી વાપરી શકીએ, તો તે મારો મિત્ર છે અથવા એ મારો મિત્ર છે. He is a my friend. A he A pronoun છે. બીજું દેખીએ, They are student. They are student. આમાં જે ધે છે તે પ્રોનાઉન છે. બીજું વર્બ. વર્બ એટલે ક્રિયાપદ. વર્બ એટલે એક્શન કે ક્રિયા બતાવતો શબ્દ. એક્શન કે ક્રિયા બતાવતો શબ્દ. એક્ઝામ્પલ તરીકે She is runs fast. આમાં જે રન, આમાં ક્રિયા શું છે? દોડે છે. એ ઝડપથી દોડે છે. આમાં ક્રિયા શું છે? એ દોડે છે. એટલે સી જે રન છે એ verb. She run fast. આમાં જે રન છે તે વર્બ છે. બીજું I am happy. I am happy. એમાં ક્રિયા શું છે? હેપી. હેપી એ ક્રિયા છે. નેક્સ્ટ છે એડજેક્ટિવ. એડજેક્ટિવ એડજેક્ટિવ એટલે નાઉન કે પ્રોનાઉનનું વર્ણન કરતો શબ્દ. નાઉન કે પ્રોનાઉનનું વર્ણન કરતો શબ્દ. This is a big house. This is a big house. આ મોટું ઘર છે. આમાં શું વિશેષ છે? This is a big house. જો this is how house હોય તો એમાં કંઈ વિશેષ ના આવે કે આ ઘર છે, પણ આ કેવું ઘર છે? મોટું ઘર છે. This is a big house. આ મોટું ઘર છે. બીજું એક્ઝામ બીજું એક્ઝામ્પલ દેખીએ, He is a smart boy. હવે એમાં he is a boy થાય તો એ નોર્મલ સેન્ટેન્સ કહેવાય, પણ આમાં જે વિશેષણ હું એડ કરેલું છે સ્માર્ટ. સ્માર્ટ કે એ તો છોકરો છે, પણ કેવો છે? સ્માર્ટ, હોશિયાર છોકરો છે. He is a smart boy. બરાબર. હવે નેક્સ્ટ દેખીએ Adverb.
Adverb એટલે ક્રિયા વિશેષણ. Adverb એટલે વર્બ કે એડજેક્ટિવને વર્ણવતો શબ્દ. એક્ઝામ્પલ દેખીએ, She sings beautifully. She sings beautifully. તે સુંદર રીતે ગાય છે. તે ગીત ગાય છે, પણ કેવી રીતે? સુંદર રીતે. એમાં બ્યુટીફુલી, જે બ્યુટીફુલી છે તે ક્રિયા વિશેષણ દર્શાવે છે. બીજું એક્ઝામ્પલ દેખીએ, He speaks slowly. He speaks slowly. એ ધીમે બોલે છે. એ બોલે છે, પણ કેવી રીતે બોલે છે? એ ધીમે બોલે છે. તો એમાં ધીમે જે શબ્દ છે સ્લોલી, એ ક્રિયા વિશેષણ દર્શાવે છે. બીજું છે preposition. Preposition એટલે સંબંધ દર્શાવનાર શબ્દ. preposition એટલે નાઉન, પ્રોનાઉન, નાઉન અથવા પ્રોનાઉન અને સેન્ટેન્સના બીજા શબ્દ વચ્ચેનો સંબંધ દર્શાવે છે. એક્ઝામ્પલ છે, The book is on the table. The book is on the table. પુસ્તક ટેબલ પર છે. ટેબલ પર છે એવું દર્શાવવા માટે ઓન શબ્દ વપરાય. પર છે, ટેબલની ઉપર છે, તો ઓન વપરાય. preposition ઓન વપરાય. The book is on the table. પુસ્તક ટેબલ પર છે. પુસ્તક શાના પર છે? ટેબલ પર છે, તો એના માટે ઓન વપરાય. બીજું છે, He is in the room. એ રૂમમાં છે. એ રૂમમાં છે, રૂમની અંદર છે. તો એ રૂમની અંદર છે એ દર્શાવવા માટે ઇન વાપરેલું છે આમાં. એ preposition છે. ઇન એ preposition છે અને પહેલાં એક્ઝામ્પલમાં ઓન preposition છે. He is in the room. તે એ રૂમમાં છે. ઓકે, નેક્સ્ટ દેખીએ કન્જક્શન. કન્જક્શન એટલે જોડણી. કન્જક્શન એટલે શબ્દો કે વાક્યને જોડનાર શબ્દ. હવે જે બે અલગ અલગ વાક્ય હોય કાં તો બે શબ્દો હોય તેને જોડતું શબ્દ એટલે જોડણી, એટલે કન્જક્શન અંગ્રેજીમાં તેને. એક્ઝામ્પલ દેખીએ, I like tea and coffee. જો આપણે I like tea coffee એમ કહીએ તો સારું ન લાગે. હા, બે એ અલગ અલગ શબ્દો છે, તેને જોડવા માટે એન્ડ વપરાય છે. એન્ડ વાપરેલો છે, એ કન્જક્શન કહેવાય. I like tea and coffee. મને ચા અને કોફી ગમે છે. બીજું દેખીએ, He is poor but honest. એ ગરીબ છે પરંતુ ઈમાનદાર છે. બરાબર, આમાં જે બટ છે, બટ એ કન્જક્શન છે. He is a poor, એ ગરીબ છે પણ, બટ ઓનેસ્ટ, એ ગરીબ છે પરંતુ ઈમાનદાર છે. ઓકે, અને એક છે ઇન્ટરજેક્શન. ઇન્ટરજેક્શન એટલે આશ્ચર્યદ્વાર, એવો શબ્દ જે ભાવના વ્યક્ત કરે એવો શબ્દ. એક્ઝામ્પલ તરીકે, Wow, this is great. Wow, this is great. વાહ, આ અદ્ભુત છે. Wow, this is great. વાહ, અદ્ભુત છે. બીજું છે ઓ ઓ નો. બીજું છે, Oh no, I am late. અરે નહીં, હું મોડો થયો. એકદમ એક્સપ્રેશન, એક ભાવના દર્શાવે છે. અરે નહીં, હું મોડો થઈ ગયો. હું મોડો થયો. અરે નહીં, હું મોડો થયો. Oh no, I am late.
તો મિત્રો, આજે આપણે આઠ part of speech noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction અને ઇન્ટરજેક્શન શીખ્યા. આવનાર વિડીયોમાં આપણે દરેકને વિગતે શીખીશું, એકદમ ડિટેલમાં શીખીશું. વિડીયો પસંદ આવે તો કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thanks for watching.